નમસ્કાર ગુજરાત નીચે તમે વાંચો જ છો મનસુખભાઈ માંડવીયાએ સુરતમાં એવું કીધું બપોર સુધીમાં તમે આટલું મતદાન કરાવી દો એટલે ભાજપ જીતી જાય દસ દિના કાર્યકાળની અંદર આખું જેતપુર વિંધી નાખ્યું આખું પોરબંદર વિંધી નાખ્યું નહોતી કે એની ઘીરે ચા જાવાની ન્યાય આ માંડવીએ ચા પીવા જાય છે ભાવનગરની અંદર તળાવોના તળાવો ખોદીને ભાવનગરને સોનાનું બનાવનારો માંડવીયા હવે પોરબંદરને ચાંદીનું બનાવવાનો છે વિચારજો થોડું અંદર ખાને તમામ નેતાઓ નારાજ છે કોઈ બોલતા નથી આ જ ચાલે છે ભારતીય જનતા પાર્ટીને હજી એક વખત હજી બાર બાર તારીખ સુધી એટલે વીસ દિનો ટાઈમ છે હજી એકવાર વિચારવાની જરૂર છે કે માંડવીયા જોઈશી કે પછી આપણે આ એવું ચક્રવ્યુ હોઈ શકે હો ભાઈ આપણે લલિતભાઈ રિયા હાલે તો પહેલેથી એ પ્રકારના સાંસદ સભ્યોમાં જ ને એટલે કદાચ હોય હો ટકા વિપક્ષ જ જીતવાનો હોય કાં મનસુખભાઈનું ગળું કાપવાનું હોય બે વસ્તુ હોઈ શકે પણ અત્યારે તો સ્થાનિક ઉમેદવાર છે અહીંયા હાલવાનો છે અમારા ખર્ચે તમામ ગામડાઓ વિંધવામાં આવશે અમ તમામ ગામડાઓ મનસુખભાઈ માંડવીયાનું નામ ન બદલું મેન્ડેડમાંથી અને ન્યાય એ જ રહેશે તો લલિત વસોયાને ખુલ્લા દિલથી સપોર્ટ કરવામાં આવશે અને લલિત વસોયા હટુથી ઘરના કાવડિયા બગાડી સમાજ પાસેથી સમાજના આગેવાન પાસેથી કાવડિયા નીચું મોઢું કરીને લેવા પડશે ને તો એ લઈને લલિત વસોયાને એક હજાર ટકા જીતાડવામાં આવશે